ધાનેરામાં આવેલ the rainbow school ખાતે સાતમો વાર્ષિક ઉત્સવ કાર્યક્રમ યોજાયો.
ધાનેરામાં આવેલ the rainbow school ખાતે સાતમા વાર્ષિક ઉત્સવ કાર્યક્રમ યોજાયો. શાળાના એમડી દ્વારા આવેલા તમામ આગેવાનો, મહેમાનોનું સ્વાગત કર્યું. મહેમાનો દ્વારા દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. શાળાના બાળકો દ્વારા વિવિધ કાર્યક્રમ આપી લોકોને મોહિત કર્યા. ડાન્સ, ગરબા, નાટક જેવા અનેક કાર્યક્રમ બાળકો દ્વારા કરવામાં આવ્યા. આવેલ મહેમાનો અને વાલીઓએ બાળકોને પ્રોત્સાહિત કર્યા. મોટી સંખ્યામાં લોકો કાર્યક્રમમાં ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ ધાનેરામાં આવેલા the rainbow સ્કૂલમાં સાતમા વાર્ષિક ઉત્સવમાં ધામધૂમથી ઉજવવામાં આવ્યો અને આ કાર્યક્રમમાં શાળાના નાના બાળકો અદ્ભુત સાંસ્કૃતિક કાર્યક્રમ કરી લોકોને મોહિત કર્યા હતા. અલગ અલગ ડાન્સ કરતા બાળકોને જોઈ વાલીઓ પણ ખુશ થયા હતા. શાળાના એમડી અમૃતભાઈ દરજી અને શાળાના શિક્ષક ભાઈઓ બહેનો દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમને નિહાળવા માટે મોટી સંખ્યામાં લોકો આવ્યા હતા અને બાળકોને પ્રોત્સાહિત પણ કર્યા હતા. આમ ધાનેરાની the rainbow સ્કૂલનો વાર્ષિક ઉત્સવ કાર્યક્રમ સફળ રહ્યો હતો.